જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો આપણે એક મહિના પછી વરી બી આવવાનો ટાઈમ મળ્યો છે, જેમ કે લગ્નગાળો જેટલો બધો ખુલી ગયેલો ને વિપુલભાઈને તુષારભાઈને પેપર ચાલતેલું, એટલે અમને કાલે ચોથી તારીખે રિઝલ્ટ આવી ગયું, બહાર પડી ગયું. પછી આપણે મામાને ઘેરે એમને આવવું હતું એટલે આજે લઈને આવ્યા છીએ, જેમ કે વેકેશન કરવા એ રહેવાના છે હવે. તો આવીને તો એમને એવું કોમ લઈ લીધું છે ને, કેરીઓ ને
મસ્ત.
મામા ભણે ને બધા કેરો ખાય. મામો કેરીઓ ખાય, ભણો કેરીઓ ખાય. આ કીર્તિ, કીર્તિ શું ખાય છે? કેરી? કીર્તિને કેરી આલો.
પતિ
કીર્તિ, આ કીર્તિ
બહુ મરચું છે.
નીલું શું ખાશું? કેરી ખાવશું? કેવી લાગે? ખાટી છે કે મીઠી? બહુ ખાટી.
બેઠો બેઠો ખા.
એ બાજુ કેરીઓ ખાવાનું બરોબર કોમ લઈ લીધું છે તુષારભાઈને વિપુલભાઈને. કેરીઓ ખાવાનું એમને તો બહુ કેરીઓ ભાવે, કેમ કે આપણી બાજુ એટલી બધી કેરીઓ થતી નહીં. એ બાજુ એમને બરી તો કેરીઓ મળી જાય છે, એટલે કેરીઓ ને પપૈયા ને આ ને તે બધું ખાશે જ હવે. એક મહિના સુધી એ રહેવાના છે ભાઈ. ઓ નહીં આવું પપૈયું અમારે નિરાલીને પપૈયા બહુ ભાવે. કેરીઓ ને પપૈયા ને એ બધું ખાવાનું છે. અને તુષારભાઈએ શું કામ લઈ લીધું છે? તુષારભાઈ શોની જમાવટ કરી છે?
કેરી
એવું ના ખવાય. લોકો તો રોટલા રોટલાને પેટ આવે છે કેરીઓ, આપણને બહુ ખાટી લાગે.
મને મજા આવે. મિત્રો, મમ્મી કલર મારે છે બાઈના. આપણે હવે કલર પતવા આવ્યો છે, કલર મારે છે. આપણે કલર પતવા આવ્યો છે અને બારી ગાડી કલર મારે છે. આ વિપુલભાઈ જોઈ રહ્યા છે.
મને ચોલ્લો કરવાનો.
વિપુલ, મારવાનો છે તાર?
ઓવે, કલર મારવાનો.
એ મરાય
પીપળે મારવાનો, પીપળે.
ના મરે,
ના મરાય એમ કે છે.
પીપળે મારવાનો.
ના મરે, એવું જ લાગે. ની વિપુલ
પૂરો કરે એમ તો કહેતી જ નહીં.
તું તો આને પૂરો કર્યો.
માથે એટલો એટલા જોડ્યું નહીં કે.
હા, મારે તો હજુ ડબલ નહીં
તમારે થોડો માર્યો.
એ જોશે ને.
તો લીલો તો.
આખો દાડો બપોરે કલર માર્યો, ખરો તાપ માથે લીધો તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચકચકાટ આપણે દરવાજો કરી દીધો. એ બાજુ બારી. અક્ષર, કલર વાગી ગયો, મસ્ત થઈ ગયું ને? કેવો લાગે છે કલર કે છે? મસ્ત લાગે છે. ફૂલો મસ્ત દેખાય નહીં? ડિઝાઇન વાળો, ડિઝાઇન વાળો એકદમ મસ્ત કલર વાગી ગયો છે. લાલ કલરનો ફૂલો, અક્ષરાને લાલ કલર બહુ ગમે છે, એટલે અક્ષરાએ આ લાલ કલર ફૂલો મરાયો કે મને લાલ કલર બહુ ગમે છે, એટલે આપણે મારે. નીલું, તને કયો કલર ગમે?
મને આવ
કયો? બતાય બતાય.
આ
લાલ જ ગમે?
ના આવે આ
<laughs> પેલું લાલ કીધું.
પેલું મેં હોય
બધાને લાલ જ કલર ગમે છે. આપણે મસ્ત દરવાજે કલર મારી દીધો. અને તુષારને વિપુલ બે કઈ ગયા ગયા?
તો હે આ રીતના દે
હમ હાર્દિકના ઘેર છે. આપણે કલર તો વાગી ગયો, હવે બીજું ખાવા બાવાનું બનાવીએ, બરાબર?
ને પીપળા પીપળું પેલું
પીપળા પીપળા બધે મારી દીધો, કઈ બાકી નહીં. પીપળે માર્યો, દરવાજે માર્યો, મસ્ત દરવાજો દેખાય.
ઓ બોય
એ બાજુ બારીએ મારી દીધો. ઓ ચલો, પીપળે બતાવીએ. બે પીપળો એ મારી દીધો. કઈ મારવાનો? દાદાને કલર વાગે, દાદાને કે ફોટાએ કલર મારવાનો હતો. આપણે આવું પીપળું ચકચકાટ થઈ ગયું, મસ્ત કલર મારી દીધો. અને બીજું આ બે તાપમાં મૂકી દીધો છે. અને ખરા બપોરનું કામ લીધેલું તો આપણે હવે કલર વાગી રહ્યો છે. દરવાજો એકદમ મસ્ત કલર વાગી ગયો છે. અક્ષરા, કેવું લાગે છે આ?
મસ્ત લાગે,
એવું કલર ગમે છે ને તને?
બહુ ગમે.
આપણે પહેલી વાર કલર માર્યો છે, જેવો વાગ્યો હોય એવો ખરો. હે, આપણે તાર ફુવા આવશે ને તો કહે છે કે કલર કોને માર્યો, તો તું કહેજે કે ફોઈ બનેલી પેન્ટર, બરાબર? તો એ બાજુ આપણે બારીએ મસ્ત કલર વાગી ગયો, એ બાજુ દરવાજે મારી દીધો, બે પીપળોએ મારી દીધો. એટલે આપણે આખો દાડો આજે તો કલરનું કામ કર્યું છે. તો કલર કેવો લાગ્યો મિત્રો કહેજો. અક્ષરાબેનને તો બહુ ગમે હે? ગમ્યો ને?
હા, બહુ ગમે.
હમ હવે તાર ફુવાને બધા મિત્રોને, તુષારભાઈ, વિપુલભાઈ બધાને ગમવો જોઈએ. આપણે તો ગમે છે, બરોબર?
હમ.
અને માળી આવે તો માળી હવે પૂછવાનું કલર કેવું મારે છે ભાઈને, ભાઈ ભણે ના માળી આપણે હે આવું નતો મારવાનો એમ કે ના માળી. આપણે માળી મસ્ત કલર વાગી ગયો છે. આ બારી છૂટી રહે એટલે આમ અંદરથી દરવાજો વાંકવો હોય ને તો વાંધો ના આવે હે અક્ષરા?
હા,
ડબલ ડબલ દરવાજો છે, મસ્ત કલર વાગી ગયો છે. પંખો પંખો તો બંધ કરો અક્ષરાબેન.
હંકા કરવાનું ફરીથી બંધ.